નમસ્કાર, ગુજરાત ન્યૂઝના લોકપ્રિય કાર્યક્રમ વિશેષમાં હું અજયસિંહ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બાવીસ તારીખ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. બાવીસ તારીખે એક એવો ઇતિહાસ રચાવાનો છે કે જે આજની પેઢી અને આવનારી અનેક પેઢીઓ અને સદીઓ આ તારીખને યાદ રાખશે. છેલ્લા પાંચસો વર્ષનો જે સંઘર્ષ હતો એ જગ્યા પર રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. અને વાત કરવામાં આવે તો રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે તે ન માત્ર પ્રભુ રામનું એક દરબાર, પરંતુ લોકોની કરોડો લોકોની આસ્થાનું એક કેન્દ્ર છે. બહુ જ મોટો સંઘર્ષ છે ને આપણા દરેક માટે એક લાગણીની વાત છે, એક પ્રેમની વાત છે, એક આસ્થાનું કેન્દ્ર ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે આ બધા જ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. મારી સાથે રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા સ્ટુડિયો પર ઉપસ્થિત છે. રામભાઈ, આપનો કિંમતી સમય કાઢીને આપ પધાર્યા તે બદલ આપનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
આપનો આભાર માનું છું.
બિલકુલ રામભાઈ, રામ મંદિરની જ્યારે વાત આવે, અયોધ્યાની વાત આવે, બાવીસ તારીખે મંદિરની અંદર રામલલા પધારશે, એનું ઉદ્ઘાટન થશે. કરોડો હિન્દુ માટે એક આસ્થાનું એક એવું કેન્દ્ર છે, એક મજબૂત કેન્દ્ર છે કે જેના માટે દેશના લોકો કંઈ પણ કરી કરી છૂટવા માટે તૈયાર હતા. ત્યારે હું એ જાણવા માંગીશ કે આપની પ્રતિક્રિયા શું છે, આપનો પ્રેમ, આપની લાગણી શું છે રામભાઈ?
આ તો એવું છે ભાઈ કે આખા દેશમાં કે વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુ છે એની બધાની લાગણી અત્યારે રામ ભગવાન માટે એક આસ્થાનું કેન્દ્ર છે. ને રામ ભગવાનનું ભવ્ય રામ મંદિર પાંચસો વર્ષથી પણ વધુ સમયથી જે પ્રશ્ન હતો એ સોર્ટ આઉટ થયો છે અને નામદાર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે દેશના બધા લોકોએ સ્વીકાર્યો છે. ચુકાદાની પહેલાં જ એવું વાતાવરણ બની ગયું હતું કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌ લોકોએ એકસાથે આહવાન કર્યું હતું કે સુપ્રીમ કોર્ટ જે ચુકાદો આપશે એને અમે સૌ સાથે મળીને વધાવશું. અને એ જ રીતે જે ચુકાદો આવ્યો હિન્દુ સમાજ રામ મંદિરની ફેવરમાં બધાએ હર્ષોલ્લાસથી એ ચુકાદાને વધાવ્યો. એ પણ એક દેશમાં ઐતિહાસિક ઘટના છે કે કોઈ પણ જાતની મુશ્કેલી વિના, કોઈ પણ જાતના કોઈ તોફાન વિના માત્ર ને માત્ર શાંતિથી રામ મંદિરનો જે ચુકાદો આવ્યો સૌ સમાજે સ્વીકાર્યો. અને અગાઉ એવું લોકો કહેતા હતા કે જો આ ચુકાદો હિન્દુની ફેવરમાં આવશે અથવા મુસ્લિમ લોકો ક્યારેક એવું કહેતા કે અમારી વિરુદ્ધમાં આવશે તો લોહીની નદીઓ વહેશે.
હા,
મને ખૂબ આનંદ થાય છે કે જે નામદાર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો, આખા ઇતિહાસ જાણીને અને પોઝિટિવ જે ચુકાદો આપ્યો, એ ચુકાદા પછી એક પણ લોહીનું ટીપું નથી પડ્યું, નથી કોઈ હતાહત થઈ અને સર્વપક્ષ મુસ્લિમ, હિન્દુ, શીખ, ઈસાઈ બધાને સર્વ માન્ય રહ્યો અને સર્વ સંપીને સાથે રહી અને એ ચુકાદો સ્વીકાર્યો.
વાહ
અને અત્યારે આપ સૌની નજર સામે રામ મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આનાથી મોટી વિરલ ઘટના બીજી શું હોય? એનો મતલબ જ જે આસ્થાનું કેન્દ્ર રામ ભગવાન છે એ ખરેખર ચરિતાર્થ પણ થયું કે ક્યાંય પણ એક પણ લોહીનું ટીપું ન પડ્યું, એક પણ લોકોનું મન ખાટું નથી. હિન્દુ મુસ્લિમ બધા અત્યારે કેટલા બધા મુસ્લિમ બિરાદરોના મુંહમાં રામ રામ થાય છે, એ એ ભગવાનની જ કૃપા હોય.
વાહ,
આનાથી વિશેષ બીજો આનંદ કોઈ હોય જ ન શકે.
બિલકુલ રામભાઈ, ખૂબ સરસ વાત આપે કહી કે આવી ચિંતા હતી કે જો કદાચ કોઈ પણ ચુકાદો આવશે તો અઘટિત ઘટના બની શકે એમ હતી, પરંતુ દરેક લોકોએ આ ચુકાદાને શિરમાન્ય રાખ્યો છે અને આરામથી એક બહુ જ સાનુકૂળ પદ્ધતિમાં વાતાવરણમાં રામ મંદિર નિર્માણ પણ થઈ ચૂક્યું છે અને બાવીસ તારીખે આ શ્રીરામ જેમાં પધારી પણ ચૂકશે. રામભાઈ, સમગ્ર દેશની અંદર આ બીજી દિવાળી આવશે એવું લાગી રહ્યું છે. દિવાળી જેવો માહોલ, દરેક જગ્યાએ એક ઉત્સાહ, સોશિયલ મીડિયામાં અત્યારે એક જ ધૂન વાગી રહી છે. અયોધ્યા તો શણગારવામાં આવી જ છે, પરંતુ અલગ અલગ નગરો, અનેક શહેરો, ગામ, નદીઓ પણ શણગારવામાં આવી છે. દરેક જગ્યાએ કથાઓ થઈ રહી છે. આપ શું કહેશો આ માહોલને લઈને, આ નજારોને લઈને તમે શું કહેશો?
આ નજારો એવો છે ભાઈ કે ન ભૂતો ન ભવિષ્યતી. ભૂતકાળમાં ક્યારેય આવું કોઈ જોયું નહીં અને ભવિષ્યમાં પણ એવું થશે કે આવી ઘટના જે વિરલ ઘટના બની અને ધાર્મિક આસ્થાનું કેન્દ્ર જે અયોધ્યા છે એ અયોધ્યામાં જે ઘટના ઘટી રહી છે અને જે રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે, ખૂબ જ ધાર્મિક વાતાવરણમાં, ખૂબ જ શાંત વાતાવરણમાં અને ખૂબ જ હર્ષોલ્લાસથી એંસી કરોડથી પણ વધુ આપણા હિન્દુ સમાજના લોકો રાજી ખુશી છે. એવી જ રીતના વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુ છે એના દિલ ધડકે છે કે રામ ભગવાનનો ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. જે પાંચસો સાડા પાંચસો વર્ષ જૂનો પ્રશ્ન હતો એ પ્રશ્ન નામદાર સુપ્રીમ કોર્ટના માધ્યમથી અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબના માર્ગદર્શન નીચે જે ચુકાદા આવ્યા પછીનું જે વાતાવરણ બન્યું છે એ એને ખરેખર ધન્યવાદ છે. અને એની ઉપર પણ રામ ભગવાનની કૃપા હશે કે આ દેશમાં શાંતિનું વાતાવરણ, હર્ષોલ્લાસનું વાતાવરણ અને સર્વ સમાજે સ્વીકારી અને જે અત્યારે ઉત્સવનો માહોલ છે ગામે ગામ દરેક જગ્યાએ, આપે જેમ કીધું મંદિરોમાં દરેક જગ્યાએ ક્યાંય રંગોળી થાય છે, દીવા પ્રગટાવે છે, સાફ સફાઈ થઈ રહી છે.
વાહ
લગભગ બે લાખ પંચાવન હજાર સ્થળો છે દેશના, તો એ જગ્યા બધી જ જગ્યાએ દરેક મંદિરમાં, રામ મંદિર તો ખરું જ, પણ એ સિવાયના બધા હિન્દુ મંદિરો છે એમાં પણ આ બધી શોભા થઈ રહી છે, દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે, રંગોળી પુરાઈ રહી છે અને જાણે દેશમાં મોદી સાહેબે એક નવી દિવાળી આપી. પેલી દિવાળી તો આપણે સૌ સાથે મળીને ઉજવી, પણ આ બીજી દિવાળી છે અને ઉત્તરોત્તર આ આ ઉત્સવમાં સૌ જોડાતા જાય છે. લાખો કરોડો લોકો, કરોડો હિન્દુ સમાજના લોકો, અન્ય સમાજના લોકો પણ ઉત્સવને વધાવે છે. એ જ મોટી સિદ્ધિ ગણાય અને એ જ રામ ભગવાનનું પ્રાગટ્ય થઈ રહ્યું છે ત્યારે બધાના મનમાં હર્ષ, આનંદ, ઉલ્લાસ છે. એ બહુ મોટી ઘટના છે.
બિલકુલ, અને બહુ સરસ રામભાઈ વાત કરી. સહયોગ તમે જુઓ, ભગવાન શ્રી રામની વાત કરી છે ને રામભાઈ મોકરિયા મારી સાથે છે, એમનું નામ પણ શ્રી રામભાઈ છે. એટલે આ એક યોગ હોય છે દરેક વસ્તુ પાછળનો. રામભાઈ, બીજી વસ્તુ એ મારે તમારે લાગણી જાણવી છે કે ભારતના ઇતિહાસની અંદર બહુ ઓછી એવી ઘટના બને કે જેની અંદર કરોડો રૂપિયાનું દાન એક જ મિનિટની અંદર ભારતના લોકો આપી શકે. જ્યારે વાત આવે કે આ ક્ષેત્ર માટે દાન છે ત્યારે બહુ આવી ઓછી ઘટના બની છે. એમાં શ્રી રામ મંદિર છે કે જ્યાં કરોડો રૂપિયાનું દાન, ટ્રસ્ટે પણ ક્યારેય નહોતું વિચાર્યું કે આટલું મબલક દાન લોકોની આસ્થા છે, લોકો આપી શકે. શું કહેશો?
એમાં ખાસ મારે એ કહેવાનું છે કે પાંચ હજાર પાંચસો કરોડ રૂપિયા જેવું દાન થયું છે, ખૂબ સારી વાત છે અને એની સામે હિન્દુ સમાજ પણ ખૂબ મોટો છે અને એ એ આનંદની વાત છે, આસ્થાનું પ્રતીક છે.
જી,
પણ જો કદાચ મોદી સાહેબ અને ત્યાંના ટ્રસ્ટીઓએ ધાર્યું હોત તો એનાથી પણ વધુ દાન થઈ શકે. એ લોકોની ભાવના એવી હતી કે આ મંદિર જે છે એ આખા દેશમાં, આખા હિન્દુ સમાજ વિશ્વનો છે, એનું પ્રતીક છે, એમાં દરેક માણસનું કંઈ ને કંઈ યોગદાન હોય તો એ યોગદાન રૂપે નાના નાના માણસ પાસેથી પણ એનું પોતાની જેવી કેપેસિટી, જેવો ધર્મની એની લાગણી હતી, જેવી એની સગવડ હતી, એ પ્રમાણે નાના નાના લોકોએ પચીસ રૂપિયાથી પણ આગળ વધીને પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચ હજાર કરોડ, બે કરોડ એવા બધા લોકોએ આપ્યા છે. એમની ભાવના એવી હતી કે સમગ્ર હિન્દુ સમાજના લોકોને જોડીએ કે મારું પણ આમાં કંઈક યોગદાન છે. નહીંતર ભૂતકાળમાં ઘણા આપણા ઉદ્યોગપતિઓ તૈયાર હતા કે ટોટલી ખર્ચો અમે આપી દઈએ, પણ એ એટલા માટે બરાબર નહોતું કે પછી ભૂતકાળમાં એક એવો અનુભવ થયો છે કે કોઈ એક દાન આપે એટલે એ દાનના ભગવાનના નામના બદલે વ્યક્તિનું નામ આવી જાય. એટલે આ વખતે બહુ ખૂબ સાવધાનીથી સમગ્ર દેશના લોકોની આસ્થા અને એનો પણ ત્યાં કંઈક ફાળો છે એવું માની અને કર્યું. એટલે પાંચ હજાર પાંચસો કરોડ ખૂબ મોટી રકમ છે, પણ જો ધાર્યું હોત તો એનાથી પણ વધુ મોટી રકમ થઈ શકે.
વાહ,
પણ લોકો, મુખ્ય લોકોનો હેતુ એ હતો કે દરેક હિન્દુ સમાજના લોકો આમાં જોડાય. જેમ શરૂઆતમાં અમે ઈંટોનું દાન કર્યું હતું, એવી જ રીતના બધા પાઈ પાઈનું કોઈ દાન કરી અને અવળું આસ્થાનું મંદિર બને એ માટે ખૂબ ગૌરવની વાત છે.
હા
અને જે ડોનરો છે એ લોકોએ પણ જે દાન આપ્યું છે એને પણ ધન્યવાદ છે, એને પણ વંદન કરું છું. નાનાથી નાનો માણસ અને મોટા મોટા ઉદ્યોગપતિ કે અમુક ટ્રસ્ટોએ જે દાન આપ્યું છે સરાહનીય છે અને ખૂબ મોટું દાન કહેવાય.
બિલકુલ. એટલે રામભાઈ, નાનામાં નાનો માણસ પણ આની અંદર જોડાય, પોતાના નાનામાં નાની રકમથી લઈને દેશના ઉદ્યોગપતિ દરેક લોકો ગર્વ લઈ શકીએ કે રામ મંદિરમાં અમારું પણ કંઈક યોગદાન છે. રામભાઈ, આપે ઈંટોની વાત કરી, મારે ફ્લેશબેકમાં જવું છે કે એ સમય કેવો હતો કે જ્યારે ચળવળ ચાલતી હતી, અનેક પ્રકારની રેલીઓ ચાલતી હતી કે રામ મંદિર નિર્માણ માટે જે જે પ્રસ્થાન લોકો કરતા હતા, એ સમયની કોઈ યાદ આપની?
એ સમય મને સૌથી પ્રથમ ઘટના એ યાદ છે કે અમારા લોકલાડીલા અડવાણીજી પચીસ નવ નેવાસીના રોજ, લગભગ નેવાસીની સાલ હતી, સોમનાથથી યાત્રા નીકળી હતી અયોધ્યા સુધીની, અને એમાં એ વખતે અમારા માનનીય કેશુભાઈ મુખ્યમંત્રી હતા અને એ જ વખતે અત્યારના તત્કાલ વડાપ્રધાન જે છે નરેન્દ્રભાઈ મોદી એ આ રથના સારથી હતા.
જી,
કહેવાનો મતલબ છે કે નરેન્દ્રભાઈ શરૂઆતથી અત્યાર સુધીની જે ચળવળ હતી એમાં જોડાય એક સામાન્ય કાર્યકર, એક અદના આદમી તરીકે અથવા તો એક ભાજપના સામાન્ય કાર્યકર તરીકેથી રહી અને અત્યારે વડાપ્રધાન પહોંચ્યા ત્યાં સુધીમાં રામ મંદિરની જે જે ઘટનાના એ સાક્ષી છે અને એના હાથે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. સૌથી મોટી ઘટના એ છે, આખા વિશ્વમાં અવડી મોટી કોઈ ઘટના ઘટી નથી અને અત્યારે તો આખા દેશમાં દિવાળીનું જે વાતાવરણ છે એ આમ જોઈએ તો મોદી સાહેબને પણ આભારી છે, અડવાણીજીએ જે શરૂઆત કરી હતી અને જે લોકોએ વિરોધ પક્ષોએ વિઘ્ન નાખ્યા હતા એનો પણ આભાર કે સંઘર્ષ કર્યો અમે ખૂબ, પણ જે વિરોધ પક્ષ હતા એ એનો ભાવ ભજવી અને ભગવાન રામ છે કે નહીં એની કલ્પના કરવી અને કલ્પનાતીત પાત્ર છે એવી બધી વાતો કરી વાહિયાત અને હિન્દુ સમાજને ઠેસ પહોંચાડી હતી.
થયું નહીં.
એનું આજે આ રિઝલ્ટ છે અને એનો બદલો હિન્દુ સમાજે એમને બરાબરનો આપ્યો છે. હજી પણ એ લોકો એવું વિચારે છે કે મંદિર અધૂરું છે, અમે નહીં જઈ શકીએ, ના જવાનો કોઈ એમ કે આમંત્રણની જરૂર નથી. અરે ભાઈ, આ તો આસ્થાનું મંદિર છે, ભગવાન રામ છે. રામ ભગવાને પણ એના બાપુજીનો વચન પાડીને ચૌદ વર્ષ વનમાં ગયા હતા. તો આ મંદિર છે, આ તો ધર્મનું છે અને આપણો સમાજ ધર્મમય છે અને એમાં જો આપણે વિઘ્ન નાખીએ તો એ પણ બરાબર નથી. બીજી એક ઘટના મને બરાબર યાદ છે કે ઓગણીસો બાણુંમાં હું જ્યારે રાજકોટ હતો, ઓગણીસો બાણુંમાં જ્યારે એ ઢાંચો પડી ગયો ત્યારે જે તોફાનો થયા હતા એ પણ મને બરાબર યાદ છે.
બિલકુલ
રાજકોટ, સમગ્ર રાજકોટ, સૌરાષ્ટ્ર, કચ્છ બધું બંધ રહ્યું હતું અને એ વખતે જે માહોલ હતો અને જે વાતાવરણ હતું, કેમ કે એક બાજુ ખુશીની વાત હતી કે ઢાંચો ગરી ગીરી ગયો, પડી ગયો છે અને હવે ભવિષ્યમાં રામ મંદિર બનશે એવી ઉજળી તકો આવી, એટલે હિન્દુ સમાજમાં ખૂબ જ ઉમળકો હતો. બીજી બાજુ તોફાનની દહેશત હતી અથવા અમુક જગ્યાએ વિરોધ પક્ષની સરકાર જે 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 રીતે થતું હતું એ પ્રમાણે આપણે જોઈએ તો એ દુઃખની પણ વાત હતી કે આપણા આરાધ્ય દેવ હોય અને એનો કોઈ વિરોધ કરે અથવા તો એના માટે કોઈ એવી વાત કરે, એફિડેવિટ કરે કે રામ કાલ્પનિક પાત્ર છે. હવે અત્યારે જે રામ મંદિર છે અને જવામાં પણ ત્યાં દર્શન કરવામાં પણ વિવાદ ઊભો કરે છે, એ ખરેખર હિન્દુના દીકરા તરીકે મને દુઃખ પણ થાય છે અને એ લોકોની વાત ઉપર દયા પણ આવે છે કે રામ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને આ હિન્દુ સમાજનો એંસી કરોડનો પ્રવાહ છે એમાં જોડાઈ જવું જોઈએ.
બિલકુલ. રામ એ તો સર્વત્ર છે. રામ એ તો એક એવી એવું તત્વ છે કે જેના વિના કોઈ આપણો વિકલ્પ જ નથી, એક હિન્દુના દીકરા તરીકે, એક હિન્દુના વ્યક્તિ તરીકે.
રામભાઈ, આપે જે વાત કરી કે જૂના રમખાણો પણ તમને યાદ છે, જ્યારે ઢાંચો પાડી દેવામાં આવ્યો હતો એ ઘટના પણ તમે યાદ કરી, ઈંટોનું દાન એ પણ તમે યાદ કરી. ઘણા વર્ષો પછી લોકોના મનની અંદર એવું આશા જાગી હતી કે હવે કોઈ નિર્ણય આવી શકે છે. ઘણા વર્ષો વીતી ગયા, નરેન્દ્ર મોદી સાહેબ પીએમ બની અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં જ્યારે આનો ચુકાદો આવ્યો, એ ક્ષણ આપના માટે કેવી હતી કે હવે રામ મંદિર બનશે?
એક ક્ષણ તો વર્ણવી ન શકાય એવી હતી. જીવનમાં સૌથી વધુ આનંદ અને સૌથી કિંમતી એક ક્ષણ હતી કે મારા એકના નહીં પણ સમગ્ર હિન્દુ સમાજના જે સનાતનીઓ છે એના માટે ખૂબ જ અકલ્પનીય અવર્ણનીય યોગ હતો. અને એ એ બધાને એવું થયું કે આ અમે એચીવ કર્યું છે અને ભગવાન રામ ભગવાને પણ અમારી સામે જોયું અને ટેન્ટમાં બિરાજતા હતા, હવે એ એ મંદિરમાં બિરાજશે, ભવ્ય મંદિર.
વાહ
અને આવી કોઈને કલ્પના પણ નહોતી કે આવું સારું મંદિર થશે, આવું ભવ્ય મંદિર બનશે અને અયોધ્યા નગરી પણ સોળે શણગાર સજશે અને કરોડો રૂપિયાનું ડેવલપમેન્ટ થયું, એરપોર્ટ બન્યું, મોટી રેલવે સ્ટેશન બન્યું, એ પણ રામ ભગવાનની મંદિરની થીમ ઉપર. એટલે અને મને લાગે હમણાં જ ન્યૂઝમાં સમાચાર હતા કે મંદિર બન્યા પછી લગભગ દર વર્ષે ત્રીસ હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર એ ત્યાં થશે. અને એક વિશેષ વાત મારે તો એ કહેવી છે કે પહેલાંના જમાનામાં અમુક સરકારો જ્યારે હતી ત્યારે જે કોઈ વિદેશથી મહેમાન આવતા એને આગ્રા લઈ જતા હતા સરકારના લોકો, સરકારના.
વાહ વાહ વાહ,
હવે એ બધાને અયોધ્યા જવાનું થશે ને એના માટે દેશભરમાંથી ને વિદેશમાંથી પણ ફ્લાઇટો ચાલુ થશે, સ્પેશિયલ ટ્રેનો ચાલુ થઈ રહી છે. આ ઉત્સાહ, વાતાવરણ જોઈને આપણો દિલ ગદગદિત થાય છે કે ભગવાને યોગ્ય સમયે, અને એ પણ મને લાગે હીરાબાને ધન્યવાદ કહેવાય કે મોદી સાહેબ જેવા દીકરાને જન્મ આપ્યો ને એના હાથમાં જ આ જસ હશે, એના જ યોગ હશે ને એના કારણે જ આ શક્ય બન્યું છે એવું મોટે ભાગે દેખાઈ આવે છે, એવું આપણે ફીલ થાય છે. એટલે ધન્યવાદને પાત્ર છે મોદી સાહેબ પણ, અમિત શાહ સાહેબે પણ ખૂબ આમાં રસ લીધો છે બેકગ્રાઉન્ડમાં. અને આ જે કંઈ કામ થયું છે એ કરોડો કરોડો હિન્દુ દેશ વિદેશમાં છે એના માટે આસ્થાનું મોટું પ્રતીક બની રહ્યું છે અને યુનિટી પણ એના હિસાબે હિન્દુમાં થઈ રહી છે. ખૂબ આનંદની વાત છે.
બિલકુલ રામભાઈ, એટલે આપણા માટે એક ગૌરવની ક્ષણ છે કે જેમાં આપણે રામ મંદિર ઉપર ચર્ચા કરી રહ્યા છીએ, આપણી નજરની સામે આ ક્ષણના આપણે સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. એટલે ન ભૂતોનો ભવિષ્યથી રામભાઈ જે પ્રકારે વાત કરી કે આપણા માટે એક અદ્ભુત ક્ષણ છે જે આપણી આંખની સામે હંમેશા રહેશે, આવનારી પેઢીઓ યાદ રાખશે કે આવી ક્ષણ બાવીસ જાન્યુઆરીએ બની હતી. રામભાઈ, બીજી એ વાત કરવી છે કે સમગ્ર દેશ અત્યારે રામય બન્યો રામમય બન્યો છે. દરેક લોકો પોતાની પ્રતિભા પ્રમાણે શ્રી રામને અર્પણ કરી રહ્યા છે, પોતાની પાસે જે કંઈ પણ કળા છે, જે કંઈ પણ છે. અને રાજકોટની અંદર એક અયોધ્યા નગરી બની રહી છે, એક ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે. રામભાઈ, એના વિશે થોડી માહિતી આપો.
એના વિશે ખાસ તો હું અમારા પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાજીનો ખાસ આભારી રહેશે અને વંદન કરું છું અને પ્રણામ કરું છું કે કુદરતી મને રામ આ ભાગવત કથા અમારે કરવાની હતી. અમારા પરિવારની એવી ઈચ્છા હતી કે રાજકોટમાં કાર્ય આપણે કરીએ, શુભ કાર્ય થાય, ધાર્મિક કાર્ય. અને મને ભાઈશ્રીએ જે તારીખ આપી એ તારીખનો યોગ યોગાનો યોગ છે કે અમને સત્તર જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી વચ્ચે ભાગવત સપ્તાહનું આયોજન કરવાનો સમય આપ્યો. અને એકાદ મહિના પછી કુદરતી એવા સંયોગ બન્યા કે એ તારીખ પણ જે આવી બાવીસ જાન્યુઆરી, એ આ કથાની સાથે જ એ દિવસ આવી ગયો. એટલે અમે તો મારી જાતને ધન્ય અનુભવું છું અને મારા માટે, મારા કુટુંબ માટે, મારા સમાજ માટે પણ ગૌરવની વાત થઈ અને એ રાજકોટ માટે પણ ગૌરવની વાત થઈ કે એક બાજુ અયોધ્યામાં રામ બિરાજ છે, અહીંયા રેસકોર્સ રૂપી જે અયોધ્યા નગરી છે એમાં રામલલાના જાણે અયોધ્યામાં છે આપણે બધા એવો ભાસ થાય ને એમાં દર્શન કરશે સમગ્ર સૌરાષ્ટ્ર રાજકોટની પ્રજા અને મોદી સાહેબ ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરશે, આપણે એનું લાઈવ ટેલિકાસ્ટ કરશું અને બધા લોકો ભજન કીર્તન સાથે ભોજન પણ કરશે અને જે આનંદ છે એની કોઈ સીમા નથી, એવડો આનંદ છે. અને કુદરતી રીતે જ જે તારીખ સેટ થઈને જે તારીખ મને મળી છે એનો પણ મને ખૂબ આનંદ છે. એને માટે ભાઈશ્રીને જેટલા વંદન કરું એટલે ઓછા છે. અને મોદી સાહેબને પણ અહીંયાથી પ્રણામ કરું છું કે બાવીસ તારીખ નક્કી થઈ અને બાવીસ તારીખે જ સાહેબ એનું જે પ્રાણ પ્રતિષ્ઠા કરશે એ ભારતના ઇતિહાસમાં એક નવો સુવર્ણ યુગ લખાઈ રહ્યો છે. આમ તો અત્યારના જે યુવાનો છે એને પણ ખરેખર ધન્યવાદ કે યુવાનોના અત્યારના જે યુવાનો છે એના સમયમાં જે ઘટના ઘટી રહી છે એ ગોલ્ડન મોમેન્ટ છે અને એ thanks to આપણી નામદાર સુપ્રીમ કોર્ટ અને આપણા યશસ્વી વડાપ્રધાનને આભારી છે. અને જે લોકો કરોડો લાખો લોકોએ આ હિન્દુ મંદિર માટે જે કોઈએ ભોગ આપ્યો છે, જે કોઈએ વેદના સહન કરી છે, જે કોઈના મૃત્યુ થયા એને પણ ભગવાનને આપણા પ્રાર્થના કરીએ કે એના આત્માને શાંતિ પણ આપે ને જે લોકોને મુશ્કેલી પડી હતી એ પણ હવે સ્વસ્થ થઈ અને રામ મંદિરમાં હરખભેર ભાગ લેવા જઈ રહ્યા છે. ખૂબ આનંદની વાત છે.
બિલકુલ રામભાઈ, કથા જગત નભના બે એવા મહાપુરુષ કહી શકાય, એક ભાઈ શ્રી ઓઝા અને પૂજ્ય મોરારી બાપુ. આ બંને વ્યક્તિ એક ચંદ્રવંશની કથા કરી રહ્યા છે, એક રામવંશની. અને ભાઈશ્રીના સ્વમુખેથી જ્યારે કથા રાજકોટના લોકો અને સમગ્ર જ્યાં જ્યાંથી પણ આપણા મહેમાનો આવશે, લોકો સાંભળશે, એ લાગણી તમારા મતે કેવી છે, કેવું આયોજન છે અને શું શું એમાં આપનો સંદેશો સમાજને શું આપવા માંગો છો આ કથા થકી?
આ કથાનો હેતુ માત્ર ધાર્મિક હતો અને પૂજ્ય ભાઈશ્રી સાથેનો અમારો જે લગાવ છે, વર્ષોનો અમારો નાતો છે, એના કારણે ભાઈશ્રી જ્યારે જ્યારે રાજકોટ પધારે ત્યારે અમારા ઘરે જ ઉતારો હોય છે અને ઘણા વર્ષોથી એના સંપર્કમાં ને એના સાથે જોડાયાથી મને એમ થયું કે એક કથા આપણે રાજકોટમાં રાખીએ. અને કથાનો સમય પણ બરાબર કુદરતે મને એવો આપ્યો કે રામ ભગવાનનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ જ સમયમાં એ કથા છે. કથા માત્ર ધાર્મિક હેતુ માટે કરવાની, પણ યોગ એવો થયો કે મારો ભાવ સારો હતો, રામ ભગવાનનું ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, અહીંયા કથા થાય છે. ઉપરાંત ભાઈશ્રી સાથે જે મિટિંગમાં એક અપુલભાઈ દોશી કરીને જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશનના ટ્રસ્ટી છે, એની એવી ઈચ્છા હતી કે અમને ભાઈશ્રી જો એક કથા આપે તો અમે એમાં ફંડ રેઝિંગ કરી અને જે ડાયાબિટીસના દર્દીઓ જે નાના બાળકો હોય છે એના કહેવા મુજબ અત્યારે સૌરાષ્ટ્રમાં લગભગ પંદરસો બાળકો છે, એમાંથી પાંચસો બાળકો એવા છે કે જેને દર મહિને આઠ હજાર રૂપિયાની દવા લેવી પડે છે. એ ઘણી વેદના પણ છે, ઘણી મુશ્કેલીવાળી બાબત છે. એ ભાઈએ એવી રજૂઆત કરી ભાઈશ્રીને કે અમને જો કથા આપો તો અમે ફંડ રેઝિંગ કરીએ. એટલે ભાઈશ્રી સાથે મારી ચર્ચા થઈ ને મેં જ ભાઈશ્રીને વિનંતી કરી કે આ જ કથા જે છે એનો ખર્ચો હું ભોગવીશ, પણ એ કથામાં જે ફંડ રેઝિંગ થાય એ એ એના ભાગે જાય, જેથી એને કોઈ નવો ખર્ચ ન કરવો પડે.
વાહ
અને આપણી કથા તો છે તો એક ધાર્મિક કાર્યની સાથે સાથે સેવાનું પણ કાર્ય થાય. એટલે ભાઈએ એ જ મોમેન્ટ, એ જ ક્ષણે એ જાહેરાત કરી કે આપણા સંસદ સભ્ય રામભાઈ મોકરિયા જે કથા કરે છે એનો ખર્ચ બધો એ ભોગવશે અને જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશનની ઈચ્છા મુજબ એનું જે કંઈ ફંડ આવે એ એના ભાગે રહેશે, એટલે એને કોઈ ખર્ચો ન કરવો પડે અને અમારું આ ધાર્મિક કાર્ય છે સાથે સાથે થાય. એટલે ખુશી થઈ કે ભાઈશ્રી પણ આજ્ઞા કરી અને અપુલભાઈને પણ જરૂરિયાત હતી અને હું એમાં એક સહભાગી બન્યો, એનો મને આનંદ છે.
વાહ વાહ,
એ પછી અમારા જે દેવાંગભાઈ માકડ છે, ભાજપના કોર્પોરેટર છે, અને છ વર્ષ પહેલાં અમે ભાઈશ્રીની સપ્તાહ સાથે મળી અને પંચનાથ મહાદેવના મંદિરમાં સાનિધ્યમાં પંચનાથ હોસ્પિટલ બનાવી હતી. એના માટે જે એ ફંડ રેઝિંગ કરવાનું હતું ત્યારે અમે એમાં સાથે જોડાયેલા હતા અને ભાઈશ્રીને વિનંતી કરી હતી. ભાઈશ્રીએ હા પાડી અને કથા કરી, પણ એ કથામાં ખર્ચો ઘણો થતાં ખાસ કોઈ ફંડ નહોતું વધ્યું, પણ દેવાંગભાઈના પ્રયત્નો અને એની કામગીરી અને એની નામના હિસાબે એ વખતે એ હોસ્પિટલ બાવીસ કરોડ રૂપિયામાં થઈને બાવીસ કરોડ રૂપિયા દેશ વિદેશમાંથી ફંડ એ ભાઈએ ભેગું કર્યું.
ઓહો,
અને એમાંય કોવિડ વખતે એટલી બધી સારી સેવા કરી કે અન્ય કોઈ જગ્યાએ આશરો નહોતો, ત્યારે કોવિડ માટેના જે લોકોને જે મુશ્કેલી હતી ત્યાં એક સ્થળ બની ગયું હતું પંચનાથ મહાદેવ હોસ્પિટલ. અને એને ખૂબ ડૉક્ટરો પણ સારા છે અને ખૂબ સારી સેવા કરી. અને આમ સામાન્ય દિવસોમાં પણ ગરીબ લોકો હોય, સામાન્ય લોકો હોય, એને નજીવા ભાવથી સર્વિસ આપે છે અને સેવા કરે છે અને દર્દીને સાજા કરે છે. એટલે મને એવું થયું કે આમના માટે પણ જો કંઈક કરી છૂટીએ તો એને પણ જરૂરિયાત છે. એટલે એમને એક એમઆરઆઈ મશીન લેવાનું હતું, જેની અત્યારે કિંમત છે સાડા સાત કરોડ રૂપિયા.
વાહ
જો એમઆરઆઈ મશીન આવી જાય તો અન્ય ખાનગી જગ્યાએ જાય તો એનો દસથી વીસ હજાર રૂપિયા એમઆરઆઈનો ખર્ચો આવે છે. એ ખર્ચો આ ભાઈશ્રીને જો મંદિર પેલું મળી જાય એમઆરઆઈ મશીન, તો એ મંદિરના માધ્યમથી ત્યાં ઓછા ખર્ચમાં ગરીબ માણસોની સેવા કરી શકે એ ભાવ જોડ્યો.
વાહ વાહ
અને એની સાથે સાથે મને આનંદ પણ એ થયો અને મને ખૂબ કથામાં એ મદદરૂપ, કેમ કે એની પાસે અનુભવ હતો અને બહુ સારી નોબલ ટીમ છે એની પાસે, ખૂબ જ પોતાના ખર્ચા કરી અને કાર્યકરો કામ કરે છે, એ મારી સાથે જોડાણા એટલે મારું કામ હળવું થઈ ગયું અને બંને આ કામ સેવાના થવાના છે એનો મને આનંદ છે. સાથે સાથે અમે દર વખતે જે કોઈ સત્કાર્ય હું કરતો હોય ત્યારે મારી ઈચ્છા એવી હોય કે ગરીબ લોકો હોય એના સમૂહ લગ્ન થાય અને એમાં લોકો જોડાય, એનો આનંદ થાય. એટલે આની પહેલાં મારા દીકરાના દીકરીના અન્ય સમાજમાં જે અમા જે તે વખતે મેરેજ કર્યા હોય ત્યારે સાથે સાથે અમારા સમાજના સમૂહ લગ્ન કર્યા હોય છે.
વાહ
આ વખતે પણ મને એમ થયું કે રાજકોટમાં ગરીબ મા બાપની દીકરી અથવા મા બાપ જેના નથી એવી સિત્તાવીસ દીકરીઓના પણ અમે લગ્ન કરી રહ્યા છીએ.
વાહ વાહ
એનો તમામ ખર્ચ કથાની સાથે સાથે અમારો પરિવાર ભોગવશે. એ સિત્તાવીસ મા બાપ વિના દીકરીઓ છે, ગરીબ દીકરીઓ છે, એને પણ એવું થાય કે અમારા ભાઈ સાથે રહીને સમાજના સૌ સાથે રહી એના પ્રસંગને ઘરનો પ્રસંગ કરીને ઉજવીએ એ સૌથી વધુ સંતોષની વાત છે. એટલે આવા ત્રણ વિકલ્પ અમે સંકલ્પ કર્યા હતા. ચોથો સંકલ્પ કુદરતી યોગ એ થયો કે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે થવાની છે અને એ અયોધ્યા નગરીમાં રેસકોર્સમાં સમગ્ર રાજકોટ સૌરાષ્ટ્રના અમારા મહેમાનો, ગુજરાત બાજુથી જે કોઈ રાજકીય આગેવાનો જે મહેમાનો આવશે, સાધુ સંતો આવશે, એ બધા લોકો સાથે મળી અને અગિયારથી બે વાગ્યા સુધી એકવીસ તારીખ બાવીસ તારીખે બાવીસ જાન્યુઆરીએ જ્યારે મોદી સાહેબ ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરતા હશે એ જ દિવસે એ જ સમયે અહીંયા લાઈવ ટેલિકાસ્ટ કરશું, ભજન કીર્તન કરશું, આરતી પૂજા કરશું, રંગોળી કરશું.
વાહ
આખા રાજકોટમાં દીપ પ્રાગટ્ય ઘરે ઘરે થશે, આખા રાજકોટના બધા જ મંદિરોમાં રંગોળી થશે અને આ ઉત્સવનું વાતાવરણ છે એના બધા આપણે સૌ સાક્ષી બનશું.
વાહ
એટલે એ માટે આ કથાનો યોગ પણ મારે માટે એક શુભ સંયોગ છે અને કુદરતે જ હું તો એવું માનું ભગવાનની કૃપા હશે કે આ કાર્ય થઈ રહ્યું છે ને એ જ સમયે આ આવી ગયો એટલે મારે માટે સોનામાં સુગંધ ભળે એવું થયું.
વાહ, બિલકુલ,
મારો પરિવાર ખૂબ રાજી થયો, મારો સમાજ બ્રહ્મ સમાજ પણ ખૂબ રાજી થયો કે સત્કાર્ય આ થઈ રહ્યું છે એનો આનંદ છે.
વાહ વાહ, બિલકુલ રામભાઈ, એટલે આપના જેવા સમાજ શ્રેષ્ઠીઓ જ્યાં સુધી સમાજની અંદર છે ત્યાં સુધી દરેક લોકોને જે લોકો જરૂરિયાત છે ત્યાં સુધી કોઈને કોઈ રીતે મદદ પહોંચતી રહેવાની છે. અને કથા બેસાડવી એ શાસ્ત્રોમાં પણ કહેવું છે કે કોઈ એવા નસીબ, કોઈ એવા મા બાપના આશીર્વાદ, એવા પુણ્ય હોય તો જ આ વસ્તુ કહી શકે. પૈસા તો દુનિયામાં બધા પાસે છે રામભાઈ, પણ દરેક વ્યક્તિ આવા શુભ કાર્યો નથી કરી શકતા. એટલે આપને ભગવાને નિમિત્ત બનાવ્યા છે. યોગાનુયોગ એવો સંયોગ બની રહ્યો છે કે જેમાં અયોધ્યામાં પણ રામ મંદિરમાં રામલલા બિરાજશે અને રાજકોટમાં પણ બિરાજશે. આપનો કિંમતી સમય કાઢીને આપ અમારા સ્ટુડિયો પર જોડાયા તે બદલ આપનો ફરી એક વખત હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
આપનો આપની ચેનલના દર્શકોનો ખૂબ ખૂબ આભાર. સૌને વિનંતી છે કે આ કથામાં સૌ લોકો જોડાય. આપણે સૌ રાજકોટવાસીઓ આ કથાના યજમાન છે, સૌ ભોજન ભોજન ભજન કરવા આવે અને સાથે સાથે જે સેવાના સંકલ્પ છે એમાં સહકાર આપે.
વાહ,
દાખલા કે બ્લડ ડોનેશનનો કેમ્પ કરવાના છે, અન્ય બીજા કેમ્પ છે, સેવાના સારથીઓ સાથે જોડાવાના છે. તો સમગ્ર રાજકોટને જાહેર નિમંત્રણ છે. વ્યક્તિગત તો બધાને આપ્યા છે પણ જાહેર નિમંત્રણ છે કે બધા લોકો પધારે અને આ શોભામાં અભિવૃદ્ધિ કરે અને રામ ભગવાન લલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એમાં પણ બધા હાજર રહે એવી સૌને નમ્ર વિનંતી છે. મારા પરિવાર વતી, મારા વતી, રાજ્યસભાના સભ્ય એ તો ઠીક છે કે મને મોદી સાહેબે પદ આપ્યું છે વગર માગે, પણ હું એક વ્યક્તિ તરીકે, એક બિઝનેસમેન તરીકે, એક ધર્મના વાહક તરીકે એવું વિચારું છું કે જે બધા લોકો આવશે તો મારું દિવ્ય પાવ્ય કારણ પેલું દિવ્ય કાર્ય થશે અને મને આનંદ થશે.
બિલકુલ. તો આપ સૌને પણ આગ્રહ કે કથાનું રસપાન કરજો.
નમસ્તે સૌને.
અને gujarat news અમારી એક હંમેશા એવી પહેલ રહેતી હોય છે કે વિશેષ કાર્યક્રમ થકી દરેક લોકો સુધી અમારી વાત અને અમારા અલગ અલગ કાર્યક્રમો તમારા સુધી પહોંચે. તો આપ પણ જોતા રહો gujarat news, સત્યની સાથે. નમસ્કાર.